Hello friends, વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા ફરાળી વડા બનાવીશું અને બનાવવામાં ફક્ત દસ જ મિનિટ લાગે તો લાગે છે. તો ચાલો શરૂ કરીએ. તો અહીંયા ફરાળી વડા બનાવવા માટે બે કપ ફરાળી લોટ લઉં છું. જો તમારી જોડે ફરાળી લોટ ના હોય તો બે દોઢ કપ સામો લેવાનો, એટલે કે મોરૈયો, અને હાફ કપ સાબુદાણાનો લઈને મિક્સરમાં ક્રશ કરીને પાવડર કરી લેવાનો. તો હવે હું અહીંયા વધારે ટેસ્ટી થાય એના માટે હાફ કપ જેટલો રાજગરાનો લોટ લઉં છું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી કાળા મરીનો પાવડર, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી વરિયાળી અને થોડાક એક વાટકી જેટલા કોથમીર લઈશું. ત્યારબાદ બે ચમચી જેટલા તલ લઈશું અને અહીંયા વડાને ખટમીઠો બનાવવા માટે આપણે બે ચમચી ખાંડ અને અડધી વાટકી જેટલું દહીં લઈશું. અને અહીંયા વડાને એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનાવવા માટે આપણે બાફેલા બટાકા બે નંગ લઈશું. એને આ રીતે મેશ કરી લેવાના છે કે જેથી અંદર ગઠ્ઠા ના રહે. તો આ રીતે આપણે બટાકાને બાફીને છીણી લેવાના છે. તો આ રીતે તમે બાફીને લેશો તો એનો ટેસ્ટ પણ સારો આવશે. હવે અહીંયા વડામાં થોડું મોઈણ આગળ પડતું રાખવાનું છે, તો મોટી બે ત્રણ ચમચી જેટલું આપણે મોઈણ લઈશું. હવે અહીંયા જરૂર મુજબ થોડું થોડું પાણી રેડીને આપણે એનો લોટ બાંધવાનો છે. અહીંયા લોટ આપણે પરોઠા જેવો બાંધવાનો છે, ના ઢીલો કે ના બહુ કઠણ, એ રીતે આપણે લોટ બાંધી લઈશું. તો ફ્રેન્ડ્સ, અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો સાંજના ભૂખ લાગે કે કોઈ વ્યક્તિ એક ટાઈમ ફરાળ જમીને પણ કરતું હોય તો એના માટે આ બેસ્ટ ડીશ છે અને આનાથી તમારું પેટ પણ ભરાશે અને મન પણ ભરાશે અને તમને ભૂખ પણ નહીં લાગે. તો આ રીતે તમે લોટને સારી રીતે મસળીને થોડું તેલ લઈને મસળીને ઢાંકીને રેસ્ટ આપીશું અને રેસ્ટ થઈ ગયા પછી આપણે લોટને લગભગ પાંચ દસ મિનિટ પછી આ રીતે લોટ સેટ થઈ જાય છે. તો આ રીતે હાથમાં આ રીતે નાનો લુવો લઈ આ રીતે આપણે એને ટીપી લેવાના છે. જો તમારે ટીપવા ના હોય તો એનો એક મોટો રોટલો વણીને કોઈ નાનું ઢાંકણું હોય તો એના વડે પણ તમે ગોળ આકાર આપી શકો છો કટ કરીને, તો એ રીતે પણ બનાવી શકાય છે. હું અહીંયા હાથથી થેપીને બધા જ બનાવું છું. હવે આપણે બધા જ વડા ઉપર તલ લગાવી દઈશું કે જેથી આપણા દેખાવમાં ગુડ લુકિંગ લાગે. તો આ રીતે આપણે બધા જ વડાને ટીપીને તૈયાર કરીશું. હવે અહીંયા તેલ ગરમ કરવા મૂક્યું છે. અહીંયા તેલ medium to high slow flame ઉપર જ ગરમ કરીશું અને તેલની આંચ એકદમ ગરમ નથી રાખવાની. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એની અંદર વડા એડ કરીશું અને બંને બાજુ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તરીશું. આ ફરાળી વડા એકદમ સરસ ફૂલીને દડા જેવા બનતા હોય છે.
તો તૈયાર છે આપણા એકદમ શ્રાવણ માસ કે વ્રત તહેવાર ઉપર તમે આને ખાઈ શકો છો. અને આ વડાને તમે બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. આ વડા બગડતા નથી. તો તમને મારી આ રેસીપી કેવી ગમી એ કોમેન્ટમાં જરૂર કહેજો. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય.